નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શ્રીસમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગરની ભગવાન પરશુરામ દાદાની શોભાયાત્રા અંગે સમસ્ત બ્રહ્મ સમાજ અને સમસ્ત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા બંને સંસ્થા સંયુક્ત શોભાયાત્રા નીકળશે એમ સર્વાનુમતે નિર્ણય કરેલ, જેમાં પ્રમુખ નરેશભાઈ દવે, ડોક્ટર અશ્વિનભાઈ ત્રિવેદી, ગાંધીનગર શહેર પ્રમુખ ભાજપ રુચિરભાઈ ભટ્ટ તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગભાઈ વ્યાસ, હિતેશ રાવલ તેમજ સુનિલભાઈ ત્રિવેદી, મહામંત્રી મુકેશભાઈ શુક્લ, ખજાનચી નરેન્દ્રભાઈ વ્યાસ, જિલ્લા પ્રમુખ કિરીટ ઉપાધ્યાય, જિલ્લા યુવા પ્રમુખ જિગ્નેશ રાવલ, શર્મિષ્ઠ મહેતા, દર્શના ઠાકર, પાયલ આચાર્ય, સલાહકાર સમિતિ ચેરમેન કેતનભાઈ જોશી, શહેર પ્રમુખ હાર્દિકભાઈ જાની, શહેર યુવા પ્રમુખ સ્મિત વ્યાસ, પૂર્વ પ્રમુખ કનૈયાલાલ પંડ્યા તેમજ બંને સંસ્થાના હોદ્દેદારો તથા મહિલા પરિવાર, યુવા પરિવાર મોટી સંખ્યામાં જોડાયો હતો અને ભવ્ય યાત્રા યોજવાનો સંકલ્પ કરેલ. અમદાવાદની મહિલા સાહસિકોને વ્યવસાયિક ક્ષેત્રે વૈશ્વિક સ્તરે હરણફાળ ભરવા માટે અને વર્તમાન ટેકનોલોજી અને તેનો યોગ્ય ઉપયોગ કેવી રીતે થઈ શકે તેના વિશે વૈચારિક આદાન પ્રદાન હેતુ સ્ત્રીનોવેશન ફાઉન્ડેશન અને શી યુનાઇટ કોમ્યુનિટી સ્ટાર્ટઅપ સેલ, ગુજરાત સરકારના સહયોગથી એનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ એએમએ ખાતે બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાયેલા કાર્યક્રમમાં ડોક્ટર રાગિન શાહ, Head and Chief Provost, Swarnim Startup અને ઇનોવેશન યુનિવર્સિટી દ્વારા સંઘર્ષમય વાતાવરણમાં પણ શિક્ષણના યોગ્ય ઉપયોગ થકી પોતે કેવી રીતે જીવનયાત્રાના આ પડાવ ઉપર પહોંચ્યા તેની રોમાંચક શૈલીમાં માહિતી આપી હતી. એના અન્ય કુશળ વક્તા સુશ્રી કોમલ તિવારી, Founder, Pranil Group of Companies દ્વારા પણ પોતાની કંપની સ્થાપવા સુધીની સફર અને ત્યારબાદ કેવી રીતે સ્ત્રીઓ પણ આ સમયે આગળ વધીને સમાજ સાથે કદમથી કદમ મિલાવી શકે છે તે સચોટ ઉદાહરણો સાથે ખૂબ જ માર્મિક શૈલીમાં માર્ગદર્શન આપેલ. ડોક્ટર રાજી Denis, Director, Samarpan Public Schools, Principal, Samarpan Science અને Commerce College, Samarpan Institute of Vocational Courses એ સ્ત્રીઓએ નબળા વિચારોને ક્યારેય પોતાના મન મસ્તિષ્કમાં પ્રવેશવા દેવા ન જોઈએ. સ્ત્રીનોવેશન ફાઉન્ડેશન સ્થાપક અને સીઈઓ ડોક્ટર કૃપા મહેતાએ સ્ત્રીઓમાં રહેલી આંતરિક શક્તિઓનો વિકાસ કરીને વૈશ્વિક પટલ ઉપર પોતાની નામના કેવી રીતે પ્રસ્થાપિત કરી શકાય તેની વાત રજૂ કરવા માટે આ ઉડાન પ્લેટફોર્મ સશક્ત માધ્યમ બની રહેશે તેમ જણાવેલ અને આગામી સમયે આવી અનેક ઇવેન્ટ થકી સ્ત્રીઓને આગળ વધવા માટે પ્રયત્નશીલ રહીશું તેમ કહીને સૌનો આભાર વ્યક્ત કરેલ. આ ઉપરાંત સુશ્રી મેઘના ઝાલા, સ્થાપક, શી યુનાઇટ કોમ્યુનિટી દ્વારા આ તમામ મહિલા વ્યવસાયકારોના આઈડિયાને સમજી, અભ્યાસ કરીને તેના ઉપર મનોમંથન કરીને જીવંતભર્યા કામ થકી મંચ ઉપર લાવવામાં ખૂબ જ મદદ કરી હતી.
તેઓનું આ કાર્યોનો અનુભવ કાર્યક્રમને સફળ બનાવવા માટેનું એક જમા પાસું બની રહેલ. આ ઇવેન્ટમાં નવા અલગ અલગ આઈડિયા, સાઠ સેકન્ડ માટે સ્ટેજની માલિકી, એલિવેટર પીચ સહિત ઉપસ્થિત સ્ત્રી વ્યવસાયકારો એકમેકની નજીક આવે અને આગળ વધે તે માટે સુંદર પ્લેટફોર્મ પૂરું પાડેલ. આ ઇવેન્ટ ડોક્ટર કૃપા મહેતા અને સુશ્રી મેઘના ઝાલાની સાથે સમગ્ર ટીમના સહયોગથી સફળ બનેલ. શિક્ષણ ખાતાના વહીવટી સ્ટાફના પેન્શનરોનું મંડળ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરની ચોથી સામાન્ય સભા શ્રીમતી કે કે પટેલ હાઈસ્કૂલ, કોલવડા, ગાંધીનગર ખાતે યોજવામાં આવી હતી. સામાન્ય સભામાં ગાંધીનગર, અમદાવાદ તથા અન્ય જિલ્લામાંથી મંડળના સભ્યો હાજર રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે કોલવડા કેળવણી મંડળના પ્રમુખ પ્રવીણભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય સભાના અધ્યક્ષ તરીકે પરીક્ષિતભાઈ પરમારની વરણી કરવામાં આવી હતી. સામાન્ય સભાની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. સભામાં ઉપસ્થિત અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત પ્રવીણભાઈ પટેલ અને સભાના અધ્યક્ષ પરીક્ષિતભાઈ પરમારનું પુસ્તક અને શાલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. અન્ય જિલ્લામાંથી સામાન્ય સભામાં ઉપસ્થિત રહેલ મંડળના સભ્યોનું પણ ફૂલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મંડળના સંગઠન મંત્રી ભગુભાઈ સિંઘલે સામાન્ય સભામાં ભરૂચથી પધારેલ મંડળના મહિલા સભ્ય શરીફાબાનુ મંસૂરનું પુસ્તક અને પુષ્પગુચ્છથી વિશેષ સ્વાગત કર્યું હતું. મંડળના સભ્યો પૈકી વર્ષ દરમિયાન અવસાન પામેલ સભ્યો ભવાનભાઈ પટેલ, પુષ્પાબેન રાવલ, કરસનભાઈ સોલંકી, ભરતભાઈ શાહ, અશ્વિનભાઈ સોલંકી તથા જગદીશભાઈ વોરાને બે મિનિટ મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ સામાન્ય સભાના એજન્ડા મુજબ સામાન્ય સભાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગત નાણાકીય વર્ષ બે હજાર ચોવીસથી પચીસના હિસાબો મંડળના ખજાનચી ભૂપેન્દ્રભાઈ ગજ્જર તથા ગત સામાન્ય સભાની કાર્યવાહી નોંધ મંડળના મહામંત્રી જીકે પરમાર દ્વારા સામાન્ય સભા સમક્ષ વાંચીને સામાન્ય સભાની મંજૂરી માટે રજૂ કરવામાં આવેલા હતા. સભામાં ઉપસ્થિત સભ્ય દ્વારા બંને ઠરાવ સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલા હતા. મંડળના પ્રમુખ આઈ કે પટેલે મંડળના સભ્યોને જન્મદિવસ તથા લગ્ન તિથિ નિમિત્તે મંડળને દાન આપવા તથા દર વર્ષે શિક્ષણ ખાતાના વહીવટી સ્ટાફમાંથી નિવૃત્ત થતા કર્મચારીઓને મંડળના સભ્ય બનાવી મંડળની સભ્ય સંખ્યા વધારા માટે અપીલ કરવામાં આવી હતી અને મંડળ સભ્યોએ વર્ષ દરમિયાન મંડળને દાન આપેલ છે તે તમામ સભ્યો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. મંડળના પ્રમુખ, મહામંત્રી, ખજાનચી તથા હાલની કારોબારી સમિતિના સભ્યો તથા અન્ય હોદ્દેદારોને જ મંડળની વર્કિંગ બોડી તરીકે ચાલુ રાખવાનું સભ્યો દ્વારા સર્વાનુમતે ઠરાવવામાં આવ્યું. આ પ્રસંગે સ્વાગત પ્રવચન મંડળના વડીલ સભ્ય એડી સુથારે કરેલ તથા મંડળના પ્રમુખ આઈ કે પટેલ, સામાન્ય સભાના અધ્યક્ષ પરીક્ષિતભાઈ પરમાર તથા અતિથિ વિશેષ પ્રવીણભાઈ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. મંડળના સભ્ય શ્રવણકુમાર પરમારે ફિલ્મી ગીતો ગાઈને સભ્યોને મનોરંજન પૂરું પાડ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન રમેશચંદ્ર જોશીએ કરેલું હતું અને આભાર વિધિ મલય વૈષ્ણવે કરી હતી.
કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત ગાઈને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.